અમેરિકામાં રાજકીય ટકરાવ વચ્ચે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શટડાઉનને રાજકીય હથિયાર બનાવ્યું છે. ટ્રમ્પ પ્રશાસને ડેમોક્રેટ્સ શાસિત રાજ્યોના અનેક મોટા પ્રોજેક્ટ્સનું ફંડિંગ રદ કર્યું છે, જેમાં ન્યૂયોર્કની રેલવે ટનલ માટેના 18 અબજ ડોલર અને ગ્રીન એનર્જી પ્રોજેક્ટ્સ માટેના 8 અબજ ડોલરનો સમાવેશ થાય છે. ડેમોક્રેટ્સે આ નિર્ણયનો તીવ્ર વિરોધ કરતા જણાવ્યું છે કે આ પ્રોજેક્ટ્સ અર્થતંત્ર અને રોજગારી માટે જરૂરી છે, જ્યારે ટ્રમ્પ પ્રશાસનનો આક્ષેપ છે કે ડેમોક્રેટ્સ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને મફત આરોગ્ય સેવાઓ આપવા માગે છે. અમેરિકામાં શટડાઉનના કારણે અમેરિકન અર્થતંત્રને દરરોજ અંદાજે 400 મિલિયન ડોલરનું નુકસાન થઈ રહ્યું છે. નિષ્ણાતો માને છે કે 2025નું આ શટડાઉન અત્યાર સુધીનું સૌથી ગંભીર સાબિત થઈ શકે છે. લાખો સરકારી નોકરિયાતો પર અસર. પગાર સમયસર ન મળતા અને પ્રોજેક્ટ અટકતા કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. મીડિયા પર દબાણ અને કોર્ટ કેસો. ટ્રમ્પના નિર્ણયોની ટીકા કરતા મીડિયા પર દબાણ વધી રહ્યું છે, સાથે અનેક કાનૂની ચકરાવ પણ શરૂ થઈ ગયા છે. રાજકારણમાં વધુ તીવ્રતા. રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચેનો ઘર્ષણ આગામી ચૂંટણીને સીધી અસર કરશે. વિશ્લેષકો માને છે કે જો આ પરિસ્થિતિ લાંબા સમય સુધી ચાલશે તો અર્થતંત્રને ભારે નુકસાન સહન કરવું પડશે.